નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધ્રાંગધ્રાના નરીચાણા ગામે જુગાર રમતા રોકડ રૂપિયા અને પાંચ બાઇક સહિત 1.40 લાખનો મુદ્દામાલ સાથે બે આરોપી ઝડપાયા, નવ આરોપી ફરાર. ધ્રાંગધ્રા તાલુકા પોલીસે નારીચાણા ગામની કાળિયાધાર સીમ વિસ્તારમાં આવેલી વાડીની ઓડીમાં દરોડા કરીને ગંજી પત્તા વડે હારજીતનો જુગાર રમતા બે શખ્સોને ઝડપી લીધા હતા અને નવ શખ્સો નાસી છૂટ્યા હતા. રોકડ રકમ 10,400, પાંચ મોટરસાયકલ સહિત કુલ રૂપિયા 1,44,000નો મુદ્દામાલ સાથે તાલુકા પોલીસે બે જુગારીયાઓને ઝડપી નાસી છૂટેલા નવ જુગારીયાઓ પૈકી 11 સામે જુગાર ધારા કલમનો ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. ઝાલાવાડ પંથકમાં પત્તા અને પાસાનો જુગાર રાજ્ય આખામાં વિખ્યાત છે, ત્યારે ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત અને તાલુકા ઇન્ચાર્જ પીઆઈ કે.એચ. જનકાત દ્વારા તાલુકા પંથકમાં જુગાર ઉપર અંકુશ રાખવા સતત પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે ધ્રાંગધ્રા તાલુકાના નારીચાણા ગામે સીમ વિસ્તારમાં કેટલાક શખ્સો જુગાર રમતા હોવાની બાતમી તાલુકા પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ ભરતભાઈ ચાવડાને મળતા ઇન્ચાર્જ પીઆઈ કે.એચ. જનકાટ, અશ્વિનભાઈ, વિભાભાઈ, બિપિનભાઈ સહિતનો સ્ટાફ નારીચાણા ગામની કાળિયાધાર સીમ વિસ્તારમાં આવેલી વાડીની ઓડીમાં દરોડા કર્યો હતા. દરોડા દરમિયાન પોલીસને જોતા જ જુગારીમાં નાસભાગ મચી હતી. છતાં પોલીસ સ્ટાફ દ્વારા આરોપી એક ભરત કાનજીભાઈ, અમિત સુખદેવભાઈ, બે જુગારીઓને ઝડપી લીધા હતા અને આરોપી હિતેશ મનસુખભાઈ, ગૌતમ મનસુખ, બળદેવ વનજીભાઈ, મુન્ના પોપટભાઈ, બલુ શનિભાઈ મહારાજ, બળદેવ ઈશ્વરભાઈ, દશરથ કોળી, ધમાભાઈ કેશાભાઈ, કિશોર કરસીભાઈ સહિત નવ જેટલા શખ્સો નાસી છૂટ્યા છે અને પોલીસે જુગારના પટમાંથી રોકડા રૂપિયા 10,400 અને પાંચ બાઇક કિંમત રૂપિયા 1,30,000 એમ મળીને કુલ 1,44,000નો મુદ્દામાલ જપ્ત કરી નવ શખ્સો નાસી છૂટેલ સહિત 11 વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Reporter Ravirajsinh Parmar, News7India, Dhrangadhra.